રક્ષાબંધન ક્યારે આવે? અત્યારે ઓગસ્ટ મહિનો ચાલુ છે, શ્રાવણ મહિનો.
હા. હા.
તો શ્રાવણ મહિનામાં પૂનમના દિવસે આવે. ક્યારે આવે?
પૂનમના દિવસે.
પૂનમના દિવસે રક્ષાબંધન હોય. પૂનમના દિવસે ચાંદા મામા કેવા દેખાય? મોટા મોટા. કેવા?
મોટા.
અને આખા ગોળ દેખાય. કેવા દેખાય? જો છે આ પૂનમનો ચાંદો કહેવાય. કોનો કહેવાય? તમે રક્ષાબંધન હમણાં આવશે ને ત્યારે રાતે આકાશમાં જોજો, ચાંદા મામા કેવડા છે? મોટા છે, આખા છે, અડધા છે, કેવડા છે? તો આવી રીતે આખા થાળી જેમ, થાળીની જેમ આખા ગોળ હશે અને મોટા હશે. છે અહીંયા? એટલે આ શેનું ચિત્ર છે? પૂર્ણિમાનું, પૂનમનું. શેનું?
પૂનમનું.
કે પૂનમના દિવસે રક્ષાબંધન આવે. ક્યારે આવે?
પૂનમના દિવસે.
શ્રાવણ મહિનામાં પૂનમના દિવસે રક્ષાબંધન હોય. રક્ષાબંધનમાં શું કરવાનું હોય?
રાખડી બાંધવાનું.
રાખડી બાંધવાની. આ રાખડીનું ચિત્ર છે. જો અહીંયા બેન ને ભાઈ છે. આ કોણ બે છે? ભાઈ બેન છે.
ભાઈને બેન.
ભાઈ ને બેન છે. બેન છે ને ભાઈને રાખડી બાંધે છે.
ભાઈ બેન છે.
શું કામ રાખડી બાંધે?
એ રક્ષાબંધન આવે તારે.
ભાઈની રક્ષા કરે. રક્ષાબંધન એટલે રક્ષા થાય, ભાઈને કાંઈ થાય નહીં, બીમાર ન પડે, પછી કાંઈ એને વાગે કારવે નહીં.
રક્ષા.
એટલા માટે ભાઈ અને એને લાંબુ આયુષ્ય મળે, મોટો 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 થાય, લાંબુ આયુષ્ય મળે, ઝાઝુ બધું જીવે ઈ. એટલે એટલા માટે છે ને બેન ભાઈને એની રક્ષા માટે રાખડી બાંધી દે કે તું ભાઈ મોટો થાજે અને રક્ષા, મારી રક્ષા કરજે ને તારી રક્ષા થાય, ભગવાન તારા ઉપર કાંઈ કરે નહીં, રક્ષા કરે, તને હાજો માંદો હાજો રાખે, ક્યાંય કોઈ દિવસ માંદો કરે નહીં.
નહીં.
એટલા માટે ભાઈની રક્ષા માટે બેન ભાઈને રાખડી બાંધી દે.
રાખડી બાંધે.
અને પછી એવી રક્ષા બાંધે એટલે ભાઈ એને શું આપે? બેનને ગિફ્ટ આપે કે હાલે, તે મારી રક્ષા માટે ભગવાનને પ્રાર્થના કરી ને એટલે હું તને છે ને આજે ગિફ્ટ આપીશ. સરસ મજાની ગિફ્ટ આપે, કા ફ્રોક લઈ દે, કા કપડાં લઈ દે. મોટો ભાઈ હોય તો બેનને સાડી લઈ દે. તમારા જેવા નાના નાના ભાઈ હોય તો દીદીને ચોકલેટ આપે, પછી કા એને કપડાં લઈ દે, એને ભણવાની વસ્તુ કાંઈ પણ ગિફ્ટમાં આપે. એવી રીતે અલગ અલગ કાંઈ ગિફ્ટ આપે. આપણી રક્ષા માટે દોરો બાંધ્યો હોય તો આપણે પછી એને કંઈક દેવું પડે ને, તો દીદી કેવી રાજી રાજી થઈ જાય. પછી મીઠું મોઢું કરવાનું, પેંડા લાવે દીદી, લાવી હોય બે પેંડા, પછી એનાથી મીઠું મોઢું કરવાનું. એટલે રાખડી શું કામને બાંધવાની? કે ભાઈની રક્ષા કરે ભગવાન, એટલા માટે આપણે રાખડી બાંધવાની. અને પછી આપણા માટે એવી દીદીએ પ્રાર્થના કરી હોય એટલે આપણે પછી દીદીને કાંઈક આપવું પડે, ગિફ્ટ આપવી પડે ને. તમે બધા નાના નાના છો એટલે તમારે એને નાની નાની વસ્તુ, ચોકલેટ છે કે એને ગમતી કાંઈ પણ વસ્તુ, ફ્રોક છે, કે એને ગળામાં પહેરવાનું કાં ભણવાની વસ્તુ, એને કંઈક ઉપયોગમાં આવે ને એવી વસ્તુ આપણે એને દેવાની. પછી આ શેનું ચિત્ર છે? રક્ષાબંધનના દિવસે જ ઘણા બ્રાહ્મણ બ્રાહ્મણ લોકો હોય ને એ આવી જનોઈ પહેરે. મોટા જે મોટા છોકરાઓ થઈ ગયા હોય ને એ એને આવી જનોઈ પહેરવાની હોય. જનોઈ ધારણ કરે છે. જનોઈની પહેલાં પૂજા કરે અને પછી એને આવી રીતે પહેરવાની હોય શરીર ઉપર, પેટ ઉપર. જો આમાં પહેરે છે. ઘણાયના ઘરે ઘણાયના પપ્પા પહેરતા હશે આવો સફેદ દોરો. ઈ જનોઈ ધારણ કરે છે. એટલે રક્ષાબંધનના દિવસે પૂનમ હોય, દીદી રા ભાઈને રાખડી બાંધે અને જનોઈ ઘણાય બ્રાહ્મણ જે મોટા થઈ ગયા હોય એ આવી રીતે જનોઈ ધારણ કરતા હોય એનું ચિત્ર છે.